ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શિવ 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 ઓમ નમઃ શિવાય. શિવ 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 ઓમ નમઃ શિવાય. આજે આપણે અધિક માસ બારામાં જાણશું. જોત જોતામાં 2025ની સાલ પૂરી થવા આવી છે. ડિસેમ્બર મહિનાના થોડાક જ દિવસ બાકી છે અને નવું વર્ષ જાન્યુઆરી 2026 હમણાં જ આવી જશે અને આવતા વર્ષે અધિક માસ 13 મહિનાનું થશે વર્ષ. પુરુષોત્તમ માસ 17 મેથી 15 જૂન 2026 સુધી છે. તો ચાલો જાણીએ તેનું ધાર્મિક મહત્વ. હિન્દુ પંચાંગ મુજબ વર્ષ 2026 અત્યંત અનોખું અને મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે, કારણ કે આ વર્ષે બે વાર જેઠ મહિનો આવશે. જ્યારે કેલેન્ડરમાં વધારાનો મહિનો જોડાય અને આખું વર્ષ 13 મહિનાનું બની જાય. આ વધારાના માસને હિન્દુ પરંપરામાં અધિક માસ અથવા પુરુષોત્તમ માસ કહેવામાં આવે છે. જ્યાં ગ્રેગોરિયન કેલેન્ડરની શરૂઆત 1 જાન્યુઆરીથી થાય છે, ત્યાં હિન્દુ વર્ષની શરૂઆત ચૈત્ર શુક્લ પ્રતિપદાથી થાય છે. વર્ષ 2026 અધિક માસ આવશે. જેમ મેં કીધું કે હિન્દુ પંચાંગ અનુસાર 2026માં જેઠ મહિનાનું બે વાર આવવું એ પોતે જ એક ખાસ દુર્લભ સંયોગ છે. આ વર્ષે પહેલા સામાન્ય જેઠ અને પછી અધિક માસ જેઠ આવશે. બંને મળીને આ સમયગાળો લગભગ 58થી 59 દિવસનો હશે, જેના કારણે આખું વર્ષ 13 મહિનાનું બની જશે. શાસ્ત્રોમાં આ વિશેષ મહિનાને અધિક માસ, મલ માસ અથવા પુરુષોત્તમ માસ જેવા નામોથી ઓળખવામાં આવે છે.
આ જ્યોતિષ ઘટના ત્યારે બને છે જ્યારે સૌર વર્ષ 365 દિવસનું અને ચંદ્ર વર્ષ 354 દિવસનું હોય છે, જેના કારણે દર વર્ષે લગભગ 11 દિવસનો તફાવત રહે છે. આ સંતુલનને રોકવા માટે લગભગ 32 મહિના અને 16 દિવસે એક વધારાનો ચંદ્ર માસ કેલેન્ડરમાં ઉમેરવામાં આવે છે, જેથી સૂર્ય અને ચંદ્રના સમયમાં સંતુલન જળવાઈ રહે. અધિક માસમાં શું કરવું? પૂજા, તીર્થયાત્રા, દર્શન, નદી સ્નાન, શાસ્ત્રોનું પઠન, ઉપદેશ સાંભળવો, મંત્રો જાપ, ધ્યાન, દાન, પુણ્ય. ધ્યાન રાખો કે અધિક માસ એટલે મલ માસમાં ગૃહ પ્રવેશ, લગ્ન, મુંડન, યજ્ઞોપવિત, નામકરણ જેવા શુભ કાર્યો માટે કોઈ શુભ મુહૂર્ત નથી. અધિક માસ 2026 તિથિ અને તેનું મહત્વ. આ વખતે અધિક માસ 17 મે 2026થી 15 જૂન 2026 સુધી રહેશે. એટલે કે અધિક માસ શરૂ થશે 17 મે 2026 અને અધિક માસ સમાપ્ત થશે 15 જૂન 2026. હવે તેનું ધાર્મિક મહત્વ શું? કે શાસ્ત્રો અનુસાર આ મહિનો ભગવાન વિષ્ણુને સમર્પિત માનવામાં આવે છે અને આધ્યાત્મિક દ્રષ્ટિએ અત્યંત પૂર્ણદાયક ગણાય છે. આ સમય દરમિયાન પૂજા પાઠ, દાન, વ્રત, મંત્ર જાપ, તીર્થ સ્નાન અને ધાર્મિક ગ્રંથોનું વાંચન કરવાથી વિશેષ લાભ મળે છે. આ જ કારણ છે કે તેને પુરુષોત્તમ માસ કહેવામાં આવે છે, જેનો અર્થ છે સૌથી શ્રેષ્ઠ અથવા સૌથી પવિત્ર મહિનો. જોકે આ પવિત્ર મહિનો હોવા છતાં આ દરમિયાન વિવાહ, ગૃહ પ્રવેશ, નામકરણ, નવો વ્યવસાય શરૂ કરવો અથવા ભૂમિ પૂજન જેવા માંગલિક કાર્યો કરવામાં આવતા નથી. માન્યતા છે કે આ સમય ઈશ્વર પ્રત્યે સમર્પણ માટે વધુ યોગ્ય હોય છે. તો આ હતું અધિક માસ બારામાં, પુરુષોત્તમ માસ બારામાં થોડુંક જાણકારી જે મેં આપની સાથે શેર કરી. તો આવતા વર્ષે 2026માં મેની 17 તારીખથી જૂનની 15 જૂન સુધી આ ધાર્મિક મહિનો છે. તો તે સમયે પુરુષોત્તમ ભગવાનની વાર્તા, મંત્ર જાપ, દાન પુણ્ય કરવાનો ખાસ મહત્વ છે.
આપ સર્વને મારા જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.